સરહદ ડેરી દ્વારા માતાનામઢ પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો શુભારંભ. કચ્છ ધણિયાણી મા આશાપુરાના ધામ માતાના મઢ જતા લાખો શ્રદ્ધાળુ ભક્તો માટે સરહદ ડેરી દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે સેવા કેમ્પ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલની હાજરીમાં ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા ગાંધીનગર હોવાથી હાજર રહી શકેલ નથી, પરંતુ તેમણે સરહદ ડેરીને આવા સેવાકીય કાર્યો કરવા બદલ શુભકામના પાઠવી હતી. આ સેવા કેમ્પમાં સરહદ ડેરી દ્વારા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, બિસ્કિટ, અમૂલની છાશ, આઈસ્ક્રીમ, ફળ અને પાણીની સુવિધા સાથે મેડિકલ સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેમ્પમાં નખત્રાણા દૂધ શીત કેન્દ્રના પ્રમુખ, મંત્રી, સંચાલકો તથા સરહદ ડેરીના કર્મચારીઓ દ્વારા ખડે પગે સેવા આપી રહ્યા છે તથા આ સેવા યજ્ઞને સફળ બનાવી રહ્યા છે. ત્યારે સરહદ ડેરી કચ્છ દ્વારા પણ સેવા કેમ્પનું આયોજન પદયાત્રીઓ માટે કરવામાં આવ્યું હતું.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.